હાલ મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો હોય અને ઠેર ઠેર સમૂહ ઇફતારીના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જ્યારે આજે એકવીસમો ચાંદ એટલે કે એકવીસમો રોજાનો દિવસ યોમે શહાદતે મૌલા અલી એટલે કે મોહમ્મદ પૈગંબર સાહેબના દામાદ અને શેરે ખુદાના લકબથી જાણીતા હઝરતે મૌલા અલી મુશ્કિલ કુશાના શહાદતનો દિવસ હોય છે. એ દિવસને શહાદતે મૌલા અલી તરીકે ઓળખાય છે, જેને લઈ દર વર્ષની જેમ અંકલેશ્વરની સુપ્રસિદ્ધ સુફી સંત સૈયદ હઝરત હલીમ શાહ દાતાર ભંડારીના આસ્તાના પર સૈયદો સાદાત તથા મુસ્લિમ અગ્રણી શહેરના આગેવાનોની હાજરીમાં સમૂહ ઇફતારી રાખવામાં આવી હતી, જેમાં મૌલાના સૈયદ નુરાની બાવા દયાદરા, ઓવેસ બાવા સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ હાજરી આપી હતી અને ઇફતારીનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.